નમસ્તે મિત્રો, Mahabharat ની કથાઓના 32મા ભાગમાં તમારું સ્વાગત છે. આશા છે તમને આ સિરીઝ ખૂબ ગમતી હશે. ગમે જ છે, વ્યૂઝ ઠીકઠાક આવી રહ્યા છે. અને જો આ Mahabharat ની કથાઓ તમારે દર અઠવાડિયે રેગ્યુલર તમારે સાંભળવી હોય અને જો ચૂકી જવું ન હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન ઓન કરવા માટે બેલ આઇકન દબાવજો, એટલે જેવો અહીંયા Mahabharat ને લગતો વિડીયો આવે કે તરત તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયો જોઈ શકો. આજે આપણે જોઈશું બકાસુરનો વધ કેવી રીતના થયો એની વાર્તા. તો ગયા એપિસોડમાં આપણે જાણ્યું હતું કે જે રીતના હિડિંબાસુરનો વધ થયો અને પછી હિડિંબા સાથે ભીમ રહ્યો અને ઘટોત્કચનો જન્મ થયો. વાર્તા હવે ત્યાંથી આગળ વધે છે. આપણે જાણ્યું હતું કે વેદવ્યાસે એકચક્રા નગરીમાં એક બ્રાહ્મણને ત્યાં પાંચે પાંડવો અને કુંતીને રોકાવડાવ્યા હતા. હવે એક દિવસ એટલે આ લોકો ત્યાં રોકાયા પછી એકચક્રા નગરીમાં એ લોકો ભિક્ષા માંગતા અને માંગીને ખાતા. હવે એકચક્રા નગરીમાં આ લોકોનું ભીમને જે બધા હતા પાંડવો એ ઓલરેડી ખૂબ શાસ્ત્રોના જાણકાર હતા, શસ્ત્રોના જાણકાર હતા. એટલે આ પરિવાર એકચક્રા નગરીમાં અત્યંત લોકપ્રિય પણ થઈ ગયો હતો. લોકો એ લોકોને ખૂબ પ્રેમ કરતા. એટલે ભિક્ષા મળતી અને ભિક્ષા જ્યારે ઘરે લાવતા ત્યારે કુંતી એના બે ભાગ કરે, એક ભાગ આખો ભીમને આપી દેતા અને બીજા ભાગથી બાકીના જે 5 જણા એટલે 4 પાંડવ અને કુંતી પોતે એ લોકો જમતા. હવે એક દિવસ એવું થયું કે ભીમ ઘરે રોકાયા અને બાકીના પાંડવો ભિક્ષા લેવા માટે ગયા. ત્યાં ભીમ અને કુંતીએ એ જે ઘરમાં રહેતા હતા એ બ્રાહ્મણના નો રડવાનો અવાજ સાંભળ્યો. એટલે કુંતીએ ભીમને કહ્યું કે જો આમ જો તો કોકની વાતમાં આપણે માથું ન મારવું જોઈએ, પણ આપણે આટલા વખતથી એમના ઘરે રહીએ છીએ, આપણા યજમાન છે અને યજમાનનું દુઃખ એ આપણું દુઃખ કહેવાય, તો આપણે જાણવું જોઈએ કે એમનું દુઃખ શું છે. એટલે ભીમે કુંતીને એમ કહ્યું કે તમે એક કામ કરો, તમે જઈ આવો અને પછી તમે મને આવીને કહો, એમનું જે કોઈ પણ દુઃખ હશે હું એકલો દૂર કરી આપીશ. એટલે કુંતી ગયા તો એ બ્રાહ્મણ, એમના પત્ની, એમની પુત્રી અને પુત્ર વચ્ચે સંવાદ ચાલતો હતો. હવે આ સંવાદ એવો હતો કે પહેલાં પિતાએ કહ્યું કે ભાઈ મારો તો જન્મ ભ્રષ્ટ થઈ જાય જો હું મારી બદલે તમને લોકોને મોકલું. પત્નીને એમ કીધું કે ભાઈ તમે જાઓ અને હું ન જાઉં તો મારે આ પત્નીત્વનો અહીંયા એનો ભેદ થાય છે, એટલે મારે જવું જોઈએ. પુત્રીએ કહ્યું કે હું પુત્રી છું, આ ઘરની જવાબદારી મારી પણ છે, તો હું કેમ ન જઉં? પુત્રએ કહ્યું કે હું ઘરનો પુત્ર છું, મારા જીવતે જીવત તમે લોકો જાઓ એ કેવી રીતના બને, આ તો મારી જવાબદારી છે. એટલે એ બધા એમ કહ્યું કે ના, તું તો ઘરનો સૌથી નાનો છે, તારાથી ન જવાય. એટલે કુંતીએ ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ, વાત એકચ્યુઅલી છે શું? એટલે વાત કરી પેલા બ્રાહ્મણે કે અહીંયા જંગલમાં, નગરની બહાર એક જંગલ છે અને ત્યાં એક બક નામનો રાક્ષસ રહે છે. હવે એણે અમારા આખા નગરની સુરક્ષા એટલા એ શરતે સ્વીકારી છે કે દરરોજ એક ગાડું ભરીને ખોરાક જાય, બે ભેંસા જાય, પાડા, અને એ લઈને ત્યાં મૂકી આવે તો જ એ સુરક્ષા કરે. પણ હવે તકલીફ એ છે કે અત્યાર સુધી જેટલા જેટલા રોજ લઈને જાય છે એ વ્યક્તિને પણ એ બકાસુર ખાઈ જાય છે. હવે આજે અમારો વારો છે. આમ જો તો નગરમાં એટલી વસ્તી છે કે એક ઘરનો વારો વર્ષો પછી આવે છે, પણ આજે અમારો પહેલો વારો છે. હવે અમે કોણ જઈએ એ બાબતે લડાઈ ચાલી રહી છે. એટલે કુંતીએ એમ કહ્યું કે તમે લોકો કોઈ ચિંતા ના કરો, મારા પાંચેય પુત્રો અસ્ત્ર શસ્ત્રથી સજ્જ છે, એ વિદ્વાન છે, એમાંથી કોઈ એક આજે જશે. તો કે ના, બ્રાહ્મણ કે એ તો શક્ય જ નથી, તમે અમારા અતિથિ છો, એટલે અતિથિ અમારાથી તો તમને મોકલાય જ નહીં. તો કે જુઓ ભાઈ, કુંતીએ કહ્યું, અમે તમારા અતિથિ છીએ, તમારા અમારા ઉપર ઘણા ઉપકાર છે, તમે ચિંતા ન કરો, બસ તમે એક મારી શરત એ માનો કે જે કંઈ પણ થાય આજે તમારે ગામમાં કશું કહેવાનું નથી કે આ કોણે કર્યું. બ્રાહ્મણ છેવટે માની ગયો. કુંતીએ ભીમને આવીને વાત કરી અને ત્યાર પછી થોડા સમય પછી પાંડવો પણ બધા આવી ગયા. એટલે યુધિષ્ઠિરે પછી કીધું કે ઓકે, તમે જેમ નક્કી કરો માતા એ અમારા માટે યોગ્ય જ છે, અમે માનીશું. એટલે ભીમ જાય છે પેલું ગાડું ભરીને ખોરાક લઈને અને બે પાડા લઈને, અને બકાસુરની જે કોઈ પણ ગુફા કે જે જગ્યા છે ત્યાં જઈને જોર જોરથી બકાસુર બકાસુર એવી બૂમો પાડે છે. જેવો બકાસુર બહાર આવે છે એટલે ભીમ જે પેલો ગાડામાં ખોરાક હતો એને ખાવાનું ચાલુ કરી દે છે, જોર જોરથી ગીતો ગાય છે અને બકાસુરને ચેલેન્જ કરતો રહે છે. બકાસુર ખૂબ ગુસ્સે થાય છે, એ ભીમની પાછળ જઈને એની પીઠ ઉપર ખૂબ જોરથી મારે છે. ભીમને કંઈ અસર થતી નથી, તો ખાધે જ જાય છે, ખાધે જ જાય છે, અને છેવટે તો આખું ગાડું જે લઈને આવ્યો હોય છે ખોરાકનું એ પોતે જ ખાઈ જાય છે અને ખૂબ ગુસ્સો ચાલે છે. એ ભીમને મારવા માટે જેવો જાય છે એવો ભીમ એને પકડીને એને જ મારવા માંડે છે અને એને એટલો મારે છે, એટલો મારે છે કે એ મરી જાય છે.
આ યુદ્ધનો અવાજ સાંભળતા બીજા રાક્ષસો પણ બહાર આવે છે અને આ જોઈને એ લોકો પણ થોડા ઢીલા પડી જાય છે. પણ ભીમ એમને કહે છે કે જો ખબરદાર કોઈને તમે હવે ગામવાળાને હેરાન કર્યા છે, જો કર્યા છે તો તમારા પણ આવા જ હાલ થશે. એટલે રાક્ષસો કે ના, અમે હવે એ માટે અહીંયા રોકાવાના નથી, અમે બધા અહીંથી જતા રહીએ છીએ. ભીમે બકાસુરનું જે કોઈ પણ શબ હતું એ લઈને એકચક્રા નગરીના દરવાજે મૂકી દીધું અને શાંતિથી પોતાને પેલા બ્રાહ્મણને ઘેર જતો રહ્યો. સવાર પડી અને ગામમાં બધાને ખબર પડી, શહેરમાં, એટલે બધા ચર્ચા કરવા માંડે કે આ શું થયું? તો કે આજ તો પેલા બ્રાહ્મણનો વારો હતો. એટલે બધા બ્રાહ્મણને ઘરે ગયા. તો કે ભાઈ, મારે ત્યાં રાતના એક ચતુર વિદ્વાન આવ્યા હતા, એમણે કીધું કે હું જ આ જોઈ લઈશ, તમારે જવાની જરૂર નથી. એ આવ્યા, એમણે મારું કામ કરી આપ્યું ને પછી એ ક્યાં જતા રહ્યા મને ખબર જ નથી. એટલે આ રીતના બકાસુરનો વધ પણ થયો અને બ્રાહ્મણને આ પાંચ પાંડવો કોણ છે અથવા એમાંથી કોણે આ કર્યું એ કહેવાની જરૂર પણ ના પડી. તો આ હતી બકાસુર વધની કથા. આશા છે તમને ગમી હશે. ગમી હોય તો લાઈક કરી દેજો અને શું તમારા મંતવ્યો છે તમે નીચે કમેન્ટમાં કહેજો. મેં અગાઉ કીધું એ પ્રમાણે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબનું બટન જરૂર દબાવજો. મહાભારતની કથાઓના 32મો ભાગ હતો અને હવે આપણે જોઈશું 33મો ભાગ. આ 33મા ભાગમાં ખૂબ મહત્ત્વની કથા આપણે જાણવાના છીએ અને એ કથા છે દ્રૌપદીના જન્મની. દ્રૌપદીનો જન્મ કેવી રીતના થયો એ જાણીશું આપણે મહાભારતની કથાઓના 34મા ભાગમાં. તો બસ આવતે અઠવાડિયે મળીએ મહાભારતની કથાઓમાં. એ સિવાય અહીંયા SiddTalks પર જુદા જુદા વિષયો પરની વાતો આપણે કરતા જોઈએ છીએ, એ પણ માણજો. અને બસ ફરીથી મળીએ કોઈ નવા વીડિયો નવા વિષય સાથે. ત્યાં સુધી Siddharth છાયાના આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.